Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વરરાજાને ડીજે પર ડાન્સ કરતો જોઈને દુલ્હન લગ્ન કરવાની ના પાડી દીધી હોવાની ઘટના સામે આવી છે. નશામાં ધૂત વરરાજા તેના મિત્રો સાથે તુજકો હિના દુલ્હન બનાઉંગી ગીત પર ડાન્સ કરી રહ્યો હતો, જેના કારણે દુલ્હનને શંકા ગઈ હતી કે વર નશામાં હતો. તપાસ તે સાચું નીકળ્યું અને કન્યાએ લગ્ન તોડી નાખ્યા હતા. આ સમગ્ર મામલો ઉત્તર પ્રદેશના કરહાલ પોલીસ સ્ટેશન વિસ્તારના ગંભીરા ગામનો છે. ગંભીરા ગામમાં ત્યારે બ્રિજેશ દીકરીના જાન આવી હતી અને જ્યારે લગ્નનો વરઘોડો આવ્યો હતો ત્યારે યુવતીના પક્ષના લોકોએ તેનું સન્માન કર્યું હતું. લગ્નની વિધિઓ શરૂ થઈ અને થોડાક સમય બાદ જ જયમાલાનો ત્યારે કાર્યક્રમ થવાનો હતો, પરંતુ તે પહેલાં જ વરરાજા તેના મિત્ર સાથે ડીજે પર ડાન્સ કરતા પહોંચી ગયો હતો અને તે નશામાં હતો અને તેના મિત્રો સાથે ડીજે પર ડાન્સ કરવા લાગ્યો હતો. કન્યાને શંકા હતી કે જો વરરાજો ભારે નશામાં છે, જેથી તેથી તેને જાણવા માટે કહ્યું હતું. આ પછી ખબર પડી કે વર નશામાં હતો, પરંતુ ત્યાં સુધીમાં દુલ્હનને જયમાલા માટે સ્ટેજ પર લઈ જવામાં આવી હતી, જ્યાં દુલ્હન વરરાજાને ત્યારે નશામાં ધૂત અને સ્ટેજ પર પડતા જોયો હતો, જે પર દુલ્હન સ્ટેજ પર આવી અને તેની માતાને કહ્યું કે તે લગ્ન કરવા માંગતી નથી, વરરાજો દારૂ પીધેલો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.